રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ રાજ્યભરમાં સેફ્ટી સલામતી ધ્યાને લઈને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની બોર્ડર વિસ્તારમાં આવેલ ધારી ગીર પૂર્વ હેઠળ આવતી જસાધાર રેન્જના કાર્યક્ષેત્ર હેઠળ નવા બંદર રાઉન્ડની ગીર ગઢડા રેવન્યુ વિસ્તારમાં વડીવિયાળા રેવન્યુ ગામના સન બસો સાડત્રીસ પૈકી ત્રણ પૈકી બે વાળી જમીનમાં ચાલતા નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડ યુનિટના ગારક દ્વારા આ જમીન ગીર અભયારણ્યની દસ કિલોમીટરની ત્રિજ્યામાં સમાવેશ થતી હોવાને લઈ ગામોની યાદીમાં વડવિયાળા ગામોનો સમાવેશ થતો હોય છે, પરંતુ ખેતીના બિનખેતી ઉપયોગ માટે વન વિભાગના સક્ષમ અધિકારીનું વાંધા પ્રમાણપત્ર મેળવેલ હોવાનું રેકર્ડ પરથી જાહેર થતું ન હોવાથી નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડ યુનિટ વિભાગની એનઓસી મેળવ્યા વિના બિનખેતી ઉપયોગ શરૂ કરાયો હતો. તો વન વિભાગની જોગવાઈને ધ્યાને લઈ તાત્કાલિક અસરથી આ યુનિટ સીલ કરાવવા ગીર સોમનાથ અધિક કલેક્ટર દ્વારા ગીર પૂર્વ વન વિભાગને સૂચના આપવામાં આવતા સંયુક્ત ટીમ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી સીલ મારી દેવામાં આવ્યું છે. ગીર પૂર્વ વિસ્તારમાં ડીસીપીએફ રાજદીપસિંહ ઝાલાની સૂચના માર્ગદર્શન હેઠળ જસાધાર ઇન્ચાર્જ આરએફઓ રાજલ પાઠક, મામલતદાર જેકીવાળા, નાયબ મામલતદાર બીડી ગોહિલ, વન વિભાગના we are Chavda, H D Barot, H D Kaladiya, D P Sarvaiya સહિત ટીમ દ્વારા નીલકંઠ ડિહાઇડ્રેશન પ્રાઇવેટ લિમિટેડ નામના યુનિટને સીલ કરી કાયદેસરની કાર્યવાહી કરતા જંગલ આસપાસના રેવન્યુ વિસ્તારમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.